Hello friends, good morning. આજે હું લઈને આવી છું તમારી માટે એકદમ નવી જ દૂધીની રેસીપી. જે બાળકો દૂધી નહીં ખાતા હોય એ પણ દૂધી ચાવથી ખાશે અને તમારા ઘરમાં જે લોકો પણ દૂધી નહીં ખાતા હોય એ પણ આ શાક જોઈને દૂધી તો ચોક્કસથી ખાવાનું ચાલુ કરી દેશે. દૂધીની આ એકદમ તદ્દન નવી રેસીપી છે. તો ચાલો આપણે જોઈએ મારી આ દૂધીની નવી રેસીપી, એમાં હું શું શું ઉમેરું છું અને કેવી રીતે બનાવું છું. ચાલો આપણે જોઈએ. જુઓ, દૂધીનું શાક બનાવવા માટે મેં બે દૂધી લઈ લીધી છે, એને મેં વચ્ચેથી કટ કરી દીધી છે. એક વાટકી મેં ચણાનો લોટ લીધો છે, ચાર પાંચ કાળા મરી લીધી છે, લવિંગ લીધા છે અને ત્રણ ડુંગળી અને એક લસણની ડળી લીધી છે. હવે આપણે આ બધાને સુધારી લઈશું. દૂધીને છોલી લઈશું, ડુંગળીને છોલી લઈશું અને લસણને પણ આપણે છોલીને સરસ કરી દઈશું. ચાલો, જો દૂધીને આપણે છોલણિયાથી હું છાલ ઉતારી લઈશ અને બધી દૂધીને આ રીતે સરસ ચોખ્ખી કરી દઈશ. મેં સારી રીતે ધોઈ લીધી છે અને હવે એને છાલ ઉતારી રહી છું. દૂધીનું શાક આમાંય પણ હેલ્ધી છે અને એ ખાવું જ જોઈએ. ઘણા લોકો નથી ખાતા, બાળકોને તો બિલકુલ દૂધીના નામથી પણ એલર્જી હોય છે. તો જો દૂધીનું આ શાક તમે આ રીતે બનાવશો તો ચોક્કસથી બાળકો દૂધી ખાતા થઈ જશે. જો દૂધી આપણી છોલાઈ ગઈ છે, એની મેં છાલ સરસ ઉતારી દીધી છે. હવે આપણે એને છીણીની મદદથી છીણી લઈશું. એને સરસ ઝીણી ઝીણી છીણી લઈશું. મારી સાથે સાથે આ રીતે તમે પણ દૂધી છીણી લો. જો આ રીતે ઝીણી ઝીણી એકદમ કદ્દુકસ કરી લેવાની છે દૂધીને. દૂધી તો બાળકોને ભાવતી જ હોતી નથી અને ઘણી વખત તો મોટાઓ પણ દૂધીને નથી ખાતા, પણ જો દૂધીનું શાક આપણે કંઈક અલગ રીતે બનાવીએ, કંઈક અલગ ટ્રીક વાપરીને, તો એ ચોક્કસ ખાતા થઈ જાય છે. જો આપણી દૂધી છીણાઈ ગઈ છે, મેં સરસ છીણી લીધી છે. હવે આપણે એક વાટકી જે આપણું બેસન લીધું હતું એને આપણે ચાળી લઈશું, એટલે એની અંદર રહેલી ગાંઠો નીકળી જાય અને સરસ લોટ થઈ જાય. હવે આપણે એની અંદર દૂધી એડ કરીશું.
જુઓ, અને થોડી દૂધીની છીણ આપણે બાકી રાખીશું, એનો ઉપયોગ હું તમને પછીથી બતાવીશ, બરાબર છે? હવે આ બાઇન્ડિંગ માટે આપણે એની અંદર મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે, મરચું એડ કરીશું. જુઓ, મરચું મારું કાશ્મીરી છે એટલે તીખું તો છે જ નહીં. આ હળદર ઉમેરી છે, હિંગ ઉમેરી છે. જુઓ, આ મેં ચાર પાંચ મરી અને ચાર પાંચ લવિંગ એમ લઈને મેં અંદર નાખી દીધા છે બાઇન્ડિંગમાં જ. હવે આપણે આનો સરસ રીતે લોટ મિક્સ કરી દઈશું અને દૂધી પોતે પાણી છોડે જ છે એટલે આપણે બહુ પાણીની જરૂર નહીં પડે. એટલે પહેલેથી આ રીતે દૂધીને મસળી લેવાની, એટલે એનામાં રહેલું જેટલું મોઇશ્ચર હશે એ લોટમાં છૂટું પડી જશે અને પછી આપણે જરૂર પ્રમાણે પાણી એડ કરતા જઈશું. આ રીતે જરૂર પ્રમાણે ધીમે ધીમે પાણી એડ કરતા જવાનું અને લોટને બાઇન્ડિંગ કરતા જવાનું છે. બહુ લોટ ઢીલો ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે આપણે એના ભજીયા ઉતારવાના છે. તમે આ રેસીપી જો ક્યારેય કરી હોય ઘરે અથવા તો ક્યાંય જોઈ હોય તો કમેન્ટમાં ચોક્કસથી જણાવજો. હું ખાતરી આપું છું કે કદાચ તમે આ પહેલી વાર જ મારી આ રેસીપી જોઈ રહ્યા છો અને અગાઉ જોઈ હોય તો ચોક્કસથી કમેન્ટમાં જણાવજો. હવે આપણે બાઇન્ડિંગ થઈ ગયેલા લોટના નાના નાના ગોળા વારી દેવાના છે ભજીયાના આકારના. જુઓ, ગોળ ગોળ આવી રીતે ગોળા બનાવી દેવાના છે. જો લોટ ઢીલો હોય તો આ ગોળા બરાબર વળાતા નથી, એટલે આપણે એનો લોટ બાંધતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે. જો આપણા ગોળા વળી ગયા છે અને તેલ પણ આપણું થઈ ગયું છે. હવે આપણે એની અંદર તળી લઈશું એને.
તેલ બહુ ગરમ નહીં થવા દેવાનું, તેલ ધીમા તાપમાને જ રાખવાનું છે, મીડિયમ તાપમાને. અને આપણે આ ગોળાઓને એકદમ નથી ચડવા દેવાના, એંસી ટકા જ ચડાવવાના છે, સો ટકા આપણે એને બનાવવાના નથી. એંસી ટકા ચડાવવાના છે, બાકીના વીસ ટકા આપણે જ્યારે એનું શાક બનાવીશું ત્યારે એમાં ચડશે. બરાબર છે? તેલનું તાપમાન બહુ ઊંચું રાખવાનું નથી, એકદમ મધ્યમ તાપમાન રાખવાનું છે. આ રીતે ધીમે ધીમે બધા ગોળાને તળી લેવાના છે. આ એકદમ તદ્દન નવી રેસીપી છે, તમે પણ આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. તમારા બાળકો નહીં ખાતા હોય તો પણ એ ખાતા થઈ જશે અને દૂધીને વારંવાર તમે ઘરમાં લાવતા પણ થઈ જશો. દૂધીના અન્ય ઉપયોગો પણ હું અગાઉ મારી રેસીપીમાં ચોક્કસથી જણાવીશ. જો આપણા ગોળા તરાઈ ગયા છે. આ રીતે ધીમે ધીમે બધા જ ગોળા આપણે તળી લઈશું. આપણા બધા ગોળા તરાઈને તૈયાર થઈ ગયા છે. આને આપણે અલગથી ખાવા હોય તો પણ ખાઈ શકાય છે, કારણ કે એક પ્રકારે આ દૂધીના ભજીયા જ છે. જો આપણે ડુંગળી પણ ચોપ કરી દીધી છે એકદમ બારીક. હવે આપણે તેલ ગરમ કરી નાખ્યું છે અને એની અંદર ડુંગળી અને લસણ સાતળવાનું છે. તો સૌપ્રથમ મેં લસણ અને આદુની પેસ્ટ નાખી છે. હવે એની અંદર ડુંગળી એડ કરીશ. ડુંગળીને એકદમ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને સાતળવાની છે. ડુંગળીમાં રહેલું બધું જ પાણી એકદમ બાળી નાખવાનું છે, જેથી ડુંગળીનો એકદમ મસ્ત ક્રિસ્પી સ્વાદ બની જશે. જુઓ, આ રીતે એને બરાબર સાંતળવાની છે. ડુંગળી સતળાઈ જાય એટલે હવે એની અંદર આપણે શું એડ કરીશું? બોલો બોલો. હવે આપણે એની અંદર દૂધી એડ કરીશું, જે આપણે બાકી રાખી હતી એ. મેં તમને કહ્યું હતું ને કે પાછળથી બતાવીશ, તો જો હવે આપણે એની અંદર દૂધી એડ કરી દઈશું. દૂધીને પણ આ રીતે ગ્રેવીમાં જ એડ કરીશું અને હવે આપણે એને બરાબર ચડવા દઈશું. ડુંગળી અને દૂધીને એકદમ બ્રાઉન થઈ જવા દઈશું, એટલે એકદમ કકડીને ક્રિસ્પી તૈયાર થઈ જાય છે.
તો આપણી ડુંગળી અને દૂધી બરાબર ચડીને ક્રિસ્પી થઈ ગઈ છે. હવે આપણે એની અંદર કાળા મરી નાખીશું અને બીજા મસાલા પણ હવે આપણે એડ કરતા જઈશું. જો આપણે ભજીયાની અંદર મીઠું નાખેલું છે એટલે ગ્રેવીમાં પણ આપણે મીઠું નાખીશું, પણ માપનું નાખીશું. હવે એની અંદર હળદર, મરચું, હિંગ બધા મસાલા એડ કરતા જઈશું. આની અંદર કોઈ જ નવો મસાલો એડ કરવાનો નથી આપણે. અને આ બધું ઘરમાં હાજર વસ્તુમાંથી જ બની જાય એવું શાક છે, એટલે તમારે બહારથી કશું લાવવાનું રહેતું જ નથી. આની અંદર કશું વધારાનું તામઝામ છે જ નહીં, કોઈ હાર્ડ પ્રોસેસ પણ નથી, એકદમ ઇઝી પ્રોસેસ છે. બસ તમારી જોડે બધી વસ્તુ હાજર જ હોય તો દસ જ મિનિટમાં આ શાક બનીને રેડી થઈ જશે અને ખૂબ જ સ્વાદિષ્ટ પણ બનશે. જુઓ, આ રીતે મસાલા સાથે એકદમ દૂધી અને ડુંગળીને એકદમ ક્રિસ્પી સાંતળી લેવાની છે અને બરાબર સતળાઈ જાય પછી આપણે એની અંદર થોડું પાણી એડ કરીશું. પાણી ધીમે ધીમે એડ કરીશું અને એક સરસ રસાવાળી ગ્રેવી તૈયાર કરીશું. જો હવે રસામાં આપણે એક સાધારણ ચપટી જેટલો ખાવાનો સોડા એડ કરીશું. ખબર છે કેમ? કે ભજીયા આપણે હવે રસામાં નાખીશું એટલે ભજીયા સોફ્ટ થઈ જશે. આ સોડાના કારણે આપણા જે ભજીયા છે એકદમ સોફ્ટ થઈ જશે અને ખાવામાં ઇઝી રહેશે. એટલે એ પાણી ઉકળવામાં જ આપણે સોડા નાખીશું અને હવે આપણે એની અંદર ભજીયા એડ કરી લઈશું. આ રીતે બધા જ ભજીયા સરસ રીતે એડ કરી લેવાના છે અને હવે એને રસામાં કૂક થવા દેવાના છે. સારી રીતે કૂક થઈ જાય, ભજીયા તો ઓલમોસ્ટ બની ગયેલા જ છે, બસ ખાલી એને સોફ્ટ બનવા દેવાના છે અને સોફ્ટ બનવા માટે જ આપણે એની અંદર ખાવાનો સોડા એડ કરેલો છે. એટલે ખાસ આ પ્રોસેસને ભૂલવાની નથી, ખાસ યાદ કરીને આ સોડા નાખવાનો છે તમારે. તો હવે આપણે એને સરસ રીતે કૂક થવા દઈશું.
જો તમારે આનાથી વધારે રસો જોઈતો હોય તો તમે બીજું પાણી એડ કરી શકો અને ના કરવું હોય તો તમે આ રસાને ઘટ્ટ રાખી શકો છો. જો હવે એની અંદર હું બાદશાહનો છોલે મસાલા એડ કરું છું. એ ગરમ મસાલો છે. હું ફ્લેવર માટે આ મસાલાને એડ કરી રહી છું. ઘરનો સાદો ગરમ મસાલો પણ એડ કરી શકો છો. મને આ ગમે છે એટલે હું આ એડ કરું છું. તમારે કોઈ પણ બીજો મસાલો એડ કરવો હોય તો તમે કરી શકો છો. મારી આ રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, આગળ શેર કરવાનું પણ ભૂલતા નહીં અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા. બરાબર? જો હવે મેં ગા કોથમીરથી ગાર્નિશ કરી દીધી છે. આપણી ડીશ તૈયાર છે. હવે તમે આ શાકને રોટલી, પરોઠા કે ભાખરી સાથે પણ ખાઈ શકો છો. Have a good day. આવજો, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં. ઓકે, જય શ્રી કૃષ્ણ, આવજો.